અચ્છા અચ્છા હવે એમાં શું છે તમને રાજસિંગ જે વાત કરી ને રસ્તો ઇંગોરિયા થી હરિપુરા સાત કિલોમીટરનો એટલો ખરાબ રસ્તો છે ને અને કપચી જ નથી ખાલી મોરોમન એ પથરું અને ડામર તો છે જ નથી ખબર નહીં કઈ રીતના તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો એમ માટી ઉડે છે આ બીજી બીજી લેયર માં એ કોને કર્યું છે પણ એવું જીએસી તો પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવા વાળો હે અરવિંદભાઈ કોણ દેડિયા પાડા વાળો હા જોડાયું નહી પણ તમે બી તો જો તમારે તમારે હે તો જવાબદારી છે ને કામ ચાલ તો તમે એકાદ દિવસ જોઈ નહી હા बाकी ने आ तो आ तो बीजो लिय, लियर बीजो लियर हमें जे यहां उबा से ने इंगोरिया पासे बीजो लियर से त्या आखो रस्तो एकदम पेलो आम पग नाखे से तै टूटी जाय से खसी जाय से हां ना पण हा चाले बुद्ध नवय सरती कराओ, અને એવું નહીં અને એ જે જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જૂની ને એન્જિનિયર સામે ફરિયાદ કરો ના તો સુધરશે બકે ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને આ કોલ્લાપાડા વાળો રસ્તો શું થયું હતું તેમાં બી કશું કંઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે તો એ હા ના ના તમે તમે સોલ્વ શકતા હોય કે ગમે તે પણ આ રસ્તો આ આની સામે કોન્ટ્રાક્ટર સામે પણ ફરિયાદ કરો અને જુનિયર એન્જિનિયર સામે પણ ફરિયાદ કરો આની પર ગાડીઓ નહીં ચાલતી નહીં ચાલતી આની પર આ બાજુ ગાડી તો તો એવું ન તમે વિઝિટ લો એક બે દિવસ આને હા હાલો કાલે સો કાલેથી થી સારો છે ને ચાલુ છે આ